ગુજરાતમાં ઘણા સમયથી ભાજપ પોતાના નવા પ્રદેશ પ્રમુખ પસંદ કરે તેની રાહ જોવાઈ રહી હતી, ત્યારે હવે રાહ જોવાનો અંત આવ્યો છે અને ગઈકાલે પ્રદેશ પ્રમુખ તરીકે ઉમેદવારી પત્રો ભરવાના હતા, ત્યારે માત્ર એક જ ફોર્મ જગદીશ વિશ્વકર્મા ઉમેદવારી નોંધાવતા તેઓ પ્રમુખ પદે ફાઇનલ થયા છે. ત્યારે તેમની વાત કરવામાં આવે તો ઓગણીસો તોતેરમાં જન્મેલા આ જગદીશ વિશ્વકર્મા અમદાવાદની નિકોલ બેઠક પર ધારાસભ્ય છે અને લાંબા સમયથી ભાજપ સાથે જોડાયેલા પણ છે. તેઓ અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી સમુદાયમાંથી આવે છે, જેઓ સૂચક ગણવામાં આવે છે, કારણ કે આગામી ચૂંટણીમાં ઓબીસી મત નિર્ણાયક સાબિત થાય તેમ છે. હાલમાં તેઓ ગુજરાતમાં રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમણે એક બૂથ કાર્યકર તરીકે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો અને ધીમે ધીમે મહત્વના હોદ્દાઓ મેળવતા રહ્યા છે. સને ઓગણીસો અઠ્ઠાણુંની વાત કરવામાં આવે તો અમદાવાદના ઠક્કરબાપા નગરમાં બૂથ પ્રભારી બન્યા હતા. ત્યાર પછી લગભગ બે હજાર તેરમાં ભાજપના ગુજરાત ઉદ્યોગ સેલના સંયોજક બન્યા. તેઓ અમદાવાદ ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર બારમાં પહેલી વખત નિકોલમાંથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટણી લડે છે અને ત્યારબાદ તેઓ જીતે છે. બે હજાર સત્તરમાં ફરીથી એ જ બેઠક ઉપર ચૂંટણી લડે છે અને ત્યાં ફરીથી જીતે છે અને જીત્યા પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારમાં જગદીશ વિશ્વકર્મા રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમની પાસે સહકાર, લઘુ અને મધ્યમ ઉદ્યોગો, કુટીર, ખાદી, ગ્રામ ઉદ્યોગ, નમક ઉદ્યોગ જેવા વિભાગો છે. ઉપરાંત તેઓ મુદ્રણ અને સ્ટેશનરી વિભાગનો સ્વતંત્ર જે હવાલો છે એ પણ સંભાળે છે. તેઓ ઉદ્યોગ, માર્ગ અને મકાન, વન અને પર્યાવરણ ખાતાના સહાયક મંત્રી તરીકે પણ છે. અગાઉ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ દરમિયાન જગદીશ વિશ્વકર્માએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે વન, પર્યાવરણ અને જળ વાયુ પરિવર્તન, માર્ગ અને મકાન, મીઠા ઉદ્યોગ, મુદ્રણ અને સ્ટેશનરી અને પ્રોટોકોલ વિભાગોમાં હવાલો સંભાળ્યો હતો. ગુજરાતમાં અત્યાર સુધી જે ભાજપ પ્રદેશ પ્રમુખો આવ્યા, જેમાં શંકરસિંહ વાઘેલા સૌથી વધુ આઠ વર્ષ સુધી પ્રમુખ રહ્યા છે. સી આર પાટીલ પાંચ વર્ષ અને બે મહિના કરતાં વધુ સમયથી આ હોદ્દા ઉપર હતા. તેમનો સમયકાળ દરમિયાન બે હજાર ત્રેવીસમાં પૂરો થયો હતો, પરંતુ બે વખત તેમની મુદત લંબાવવામાં આવી હતી. જગદીશ વિશ્વકર્માએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી વખતે જે એફિડેટ ફાઇનલ કરી હતી, જે પ્રમાણે તેમની સામે કોઈ એફઆઈઆર નથી, કોઈ કોર્ટમાં કેસ પણ નથી. તેમણે જે ગુજરાત યુનિવર્સિટી છે તેમાં એસવાય બીએ સુધીનો અભ્યાસ કર્યો છે.